હેલા, તમે આ શું કરો છો?
આ સાપો વાંચું છું.
હાલો ને આપણે ગેમ રમીએ.
હવે તું પૌણીને જેદુની આવી તેદુની મારી જિંદગી હારે ગેમ રમશો. હવે તારે કઈ ગેમ રમવી છે? મારી જિંદગી રમણ ભમણ કરી નાખી, હજી આને ગેમ રમવી છે. મારી ગેમ ઓવર કરી નાખી. કે સાહેબ, આ દેશ છે ને એ તો આ બધા વાંઢા છે એ જ બદલી શકે. બાકી અમારે જેવા પૌણેલા તો હું ટીવીની ચેનલ નથી બદલી શકતા.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હું વિચારો છો?
વિચારું છું કે હજી એક લગ્ન કરી નાખું.
તો મળતી હોય તો કરી આવો ને લગ્ન બીજા, જાઓ.
એવી ભૂલ ના કરતા પપ્પા, વધારે દુશ્મન બનાવવા હારા નથી.
ઓય.
હા.
લગ્ન પેલા તો બહુ મોટી મોટી વાતો કરતા હતા.
કા, કેમ?
મારા બાપાને ધના મિલ આલે છે એમ.
ધના મિલ હાલે એમ નહીં, ધનાભાઈના મિલમાં મારા બાપા કામ કરતા. કુર્તી તો લીધી, સારી છે. પૈસા ક્યાંથી કાઢ્યા?
તમારે ચૂકવવાના છે જો. તે હારીને ભણી ગયા.
હા, એ તો બધું સારું છે. તમારી પાસે પૈસા હોય તો લઈ લેવાના.
તમારે દેવાના છે એમ કહું છું, કા સમજતા નથી? મારે દેવાના તો તમને કહું નહીં.
મારી પાસે પૈસા હોય તો આપું ને. હમણાં મારે મંદી હાલે છે.
લાવો, ગૂગલ પે કરી દો.
આ ગૂગલ પે એમાં થોડા કે એમાં નાખવા પડે તો આવે પૈસાનું કંઈક કઈ
ફરાળ મગ તમે જાઓ નહીં.
ફરાર મગાવે છે.
એવું નથી, એવું નથી. કાલે છે ને શુક્રવાર છે ને, એટલે ખાલી ઓલું કરવા રોજ ખાવાનું છે ને, એટલે આ તીખું થોડું ખાઈ લઉં એમ છે.
આ જો આને મિત્રો તમે જુઓ તો આ શ્રાવણ મહિનો છે, જામતી રહી કે નહીં જો તમે.
એવી નહીં શું ભાઈ, કાંઈ નથી જામતી જાતી હવે.
હા, મારે શ્રાવણ મહિનો ચાલુ કરવો છે. જો જાય છે મેડમ અંદર
તમે અંદર રહીએ છે.
જમવાનું સારું બનાવશે.
આ રસોઈ બનાવ જાઓ.
તો મિત્રો, આ ફૂલ બ્લોગ જોવા માટે નીચે આપેલી ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા આવજો. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા, બાય બાય.
જય સુરાપુરા દાદા, બાય બાય.
હેલી, તને ખબર છે, છોકરો જ્યારે છોકરી જોવા જાય ને ત્યારે 100 રૂપિયાના પેલા વાળ કપાવે, 50 રૂપિયાની દાઢી કરાવે
હા. હું?
अच्छा।
અને 200-300 રૂપિયા પેટ્રોલ ગાડીમાં નખાવે, બરાબર? અને પછી 500 રૂપિયા છોકરીને હાથમાં દેવા હાટું રાખે. આમ ગણીને તો હજારક રૂપિયા જેવો ખર્ચો થાય. અને છોકરીને 10 રૂપિયાની દૂધની થેલી. એ તને ખબર છે, તારી હારે લગ્ન કરીને મારે એક વાતનો ફાયદો થયો.
હું? હું ફાયદો થયો?
મને મારા બધા કર્મોની સજા આ જન્મમાં જ મળી ગઈ.
જો તો હું કેવી લાગુ છું?
તો મિત્રો, હાવણી ઊભી હોય કે આડી હોય, સંપલ ઊંધું હોય કે સીધું હોય, શનિવારે તેલ નાખો કે ન નાખો, પણ પત્ની ઘરમાં હોય ને એટલે ઝઘડો થવાનો જ છે.
અખેલે છે ને મારે રાખડી બાંધવા નથી જવું.
કેમ?
મારા ભાઈ ના બોલાય રે, કેવું રે?
હવે રેવા દે ની, 500 તને દે ને 2000 નું બૂસ મારું મારશે.
હે પ્રભુ, મને ખબર જ છે મને કાંઈ આવડતું નથી અને મારામાં જ ખામી છે.
એ તારી વાત સાચી, તે મુદ્દાની વાત કરી.
મારામાં જ ભૂલ ને મારો જ વાંક. તો શું થઈ ગયું? મારું કઈ નામ તો લઈ કે અને ટાટિયા નો ભાંગી નાખું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।